ચાઇના દોરી
નોમે ના લો, નોમે ના લો.
કેમ?
પાલનપુરમાં મળે ચાઇના દોરી પણ.
ચાઈનીઝ દોરી હે?
એ તો નોમથી નહીં મારા ભાઈ.
આજે આપણે પતંગ દોરીના વેપારીઓના ત્યાં જઈ ચાઈનીઝ દોરીનું સ્ટિંગ ઓપરેશન કરવા નીકળ્યા છીએ.
એને અમારી તમારે લેવું પડે.
અને ચાઈનીઝ દોરી રાખો હે?
ના, નોમે ના લો, નોમે ના લો.
કેમ? આમ ગામમાં વેચાતી તો હે?
ના, એ ખબર નહીં, મને ખબર નહીં.
તમે નહીં રાખતા? આમ શું ભાવની આમ
એ ખબર નહીં કાકા, મેં એવો હતા જ નહીં, કર્યો જ નહીં.
એવું ભાવ જો. અને ભાઈ ચાઇના દોરી હે? ચાઇના ચોરી સેટ કરી આલો.
અમે ચાઇનાના શોખીન છો તો બી મળતી નહીં.
એ હા.
શું વાત કરો? તમને તો ખબર હશે કે હે?
આમાં શોખીન એના.
શું વાત કરો?
પણ આમાં
કોઈ નહીં રાખતું?
આ પેલા તો કોઈ નહીં, મેન ગોદાવણ પકડાઈ ગયું.
તમે શોખીન કેમ હો? શું કારણ?
દોરી સારી લાગે આમ.
એટલે બધા પતંગ કાપી દે, પણ લોકોના ગળા કપાઈ જાય એનું શું?
એવું ના હોય. હા, પણ અમે નીચે આટલામાં કઈ દેખાય જ નહીં, ખુલ્લું મેદાન હોય ને એ બાજુ છે, પણ આ ફેરા તો કોઈ મળી જ નહીં.
પણ ખરેખર ચાઈનીઝ દોરીનો ઉપયોગ ના કરાય.
જ નહીં.
તમે શોખ હે ચાઈનીઝ દોરીનો, પણ આનો છોડ દો શોખ. કઈ કઈ દોરી અત્યારે લાયા હો?
દોરી તો બધી આવે ને, બરેલીની, સુરતી.
શું ભાવ ચાલે હાલ?
બધું ગયા વર્ષ કરતાં વધારે છે આ વર્ષે. 10થી 15 ટકાનો ભાવ વધારો.
કેટલો ભાવ હશે? ભાવ વધારો છે.
રો મટીરિયલના ભાવ વધ્યા, કાચી દોરીના ભાવ વધ્યા, પતંગમાં કાગળના ભાવ વધ્યા. પતંગના જે કાગળ આવે ને, એમાં પહેલાં જીએસટી 5% લાગતો હતો, હવે જીએસટી 12% લાગતો હતો. હવે 12વાળો સ્લેબ જતો રહ્યો એટલે યા 5માં આવે ને યા 18માં આવે, એટલે કાગળ હવે 18માં જતા રહ્યા.
અમદાવાદમાં કઈ ચાઈનીઝ દોરીની ફેક્ટરી પકડાઈ?
અમદાવાદમાં નહીં પકડાય, દાદરા નગર હવેલીમાં પકડાય.
તો દાદરા નગર હવેલી.
એકચ્યુઅલી અમદાવાદ કોઈ લાયો હશે ને માલ, એને પકડ્યો પોલીસે, એટલે પછી એને પકડીને ઉકેલ આવ્યો, એટલે પગેરું પછી કે ભાઈ આ માલ ક્યાંથી આવ્યો હતો, એ ફેક્ટરી પકડાઈ.
હમ હમ હમ
ખૂબ સારું કામ થયું.
હા, સાચી.
2.5 કરોડનો માલ પકડાયો ફેક્ટરી સાથે, એનું મશીનરી બધું.
2.5 કરોડ ક્યારે પકડાયો?
આ તો અઠવાડિયું થયું.
અઠવાડિયામાં હે?
અને આપણે પાલનપુરમાં ખરી કે નહીં?
પાલનપુરમાં મળે ચાઇના દોરી, પણ જેટલા બી સ્ટોલવાળા દેવી પૂજક ત્યાં મળે, બીજે ક્યાંય ના મળે.
મેં બે ત્રણ જગ્યાએ પૂછ્યું પણ કોઈ.
એ જલ્દી સીધી લીટીમાં આ નહીં બોલે. એક બેન તો પકડીને બી લાયા હમણાં.
તો કઈ શું વાત કરો?
3-4 દાડા પહેલા એક બેન પકડીને લાયા હતા. બાકી દુકાનદાર કોઈ નથી રાખતું પાલનપુરમાં, કોઈ સિંગલ દુકાનદાર.
એટલે એમાં દોરી પકડાય કે નહીં?
દોરી જ પકડાઈ દે ને, ચાઇના દોરી જ પકડાઈ દે ને. અઠવાડિયે 3-4 દિવસ પહેલા ડિસ્ટાફ વાળા જ પકડીને લાયા હતા.
એવું છે?
મને જ ફોન આવ્યો હતો, મને કે આ શું ભાવ કહેવાય? મેં કીધું અંદાજે આ ભાવ કહેવાય, એક્ઝેક્ટ તો આપણે વેચતા નથી તો આપણને ખબર ના હોય, અંદાજે મેં કીધું આ ભાવ કહેવાય. કારણ કે એમને શું જથ્થો લખવો પડે ને, પકડે એટલે કે આટલા મુદ્દામાલ આટલા રૂપિયાનો પકડ્યો.
કેટલાની આવતી હશે? હમ હમ.
એના કારણે
કેટલાની આવતી હશે આમ?
આવે તો એ 200-300 રૂપિયાનું જ આવે ટેલર.
એવું છે?
પણ એ ટેલર એટલે દોરી નથી, એ માછલી પકડવાની જાળી છે.
તો
એકચ્યુઅલી પ્લાસ્ટિકનો તાર છે, એ એકચ્યુઅલી વપરાય છે માછલી પકડવામાં.
શું વાત છે!
રિયલ એ વસ્તુ રાખવામાં આવે છે ને, એનું કારણ એને ગવર્મેન્ટે છૂટ કેમ આલેલી છે? એકચ્યુઅલી માછલી પકડવાનો તાર છે, માછલી પકડવા માટેની જે જાળી બને ને એમાંથી બને.
તો આપણે તો ચાઈનીઝ દોરી નહીં રાખતા હોય.
ચાઇનીઝ દોરી રાખવાનો મતલબ જ નથી.
સાચી વાત છે.
ચાઇનીઝ દોરી બજારનો તો કોઈ સિંગલ વેપારી નહીં પડે. જે વેપાર કરે છે, દુકાન લઈને બેઠો છે, કોઈ ચાઇના દોરીમાં નહીં પડે.
હમ.
આ તો કેવું છે કે દેવી પૂજક સમાજના જે 2-4 જોડા એવા છે ને કે જે સ્ટોલ લગાડીને બેસતા હોય, એ લોકો વાયા મીડિયા લાઈન વેચતા હોય, એ બી બધા એમનામાં બધા નહીં વેચતા પાછા, એમનામાં બધા નથી, એ આપણા જેવા જ છે, પણ એક બે એવા મળી જ રહે એમ.
સાચી સાચી
કારણ કે આમાં શું એમને નફો મળે ને.
સાચી.